આનંદનગરના વિમાના દવાખાના પાસે એક વર્ષ જૂની અદાવતને લઈ બે વ્યક્તિઓ પર હુમલો કરતા સારવાર હેઠળ. આનંદનગરના વિમાના દવાખાના પાસે રહેતા અરવિંદભાઈ સુમરા અને મયુરભાઈ સુમરાને એક વર્ષ પહેલાં અનિલભાઈ સુમરા, રાહુલભાઈ દલાભાઈ સુમરા અને દલપતભાઈ સહિતનાઓ સાથે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી ફરી એક વખત અનિલભાઈ સુમરા, રાહુલભાઈ સુમરા અને દલપતભાઈ સહિતનાઓએ મયુરભાઈ અને અરવિંદભાઈ ઉપર હુમલો કરતા બેને ઈજા થતાં સારવારથી ખસેડવામાં આવ્યા હતા.
ઓકે, આપનું નામ દાદા પહેલાં?
મારું નામ અરવિંદભાઈ રામજીભાઈ સુમરા.
અનિલભાઈ, ક્યાં રહ્યો તમે?
આનંદનગર વીમા દવાખાનાની પાછળ.
શું બનાવ બન્યો હતો?
બનાવ ત્યાં પહેલાં માથાકૂટ કરી હતી, તો અમે છે ને પોલીસ ખાતામાં કીધું તો પોલીસ ખાતાએ હમણાં મારા વહુના અને મારા છોકરાના હમણાં દાંત ધમકી દીધી અને એના મોટા છેડા હતા તો હમણાં મારા બાઈને અને મારા છોકરાના અંદર મારા ઘરમાં સંડા બાથરૂમ તોડી નાખ્યા. અમે ફોટા સહિત પોલીસ ખાતાને આપ્યું તો પોલીસ ખાતું કાંઈ ન એને ઓલું કર્યું ને આટલામાં ગલીમાં બધેને એનો ત્રાસ છે. તમને કહો, સરી લઈને ફરે, તલવારું લઈને ફરે, એના ઘરમાં ઇંગ્લિશનો ધંધો કરે. એનો બાપ રિક્ષા કરે દિવસને રાતને એનો બાપ આપી દે છે રિક્ષા. રિક્ષા આપી દે એટલે એ ચોરીઓ કરી કરીને લાવે છે.
અત્યારે કેટલા જણા હતા ને કોણ કોણ હતું?
3 જણા હતા.
શું હથિયાર હતા એમની પાસે?
એની આગળ હથિયારમાં તલવાર હતી, છરી હતી અને પાઇપ હતો.
તમને કેટલા લોકોની ઈજા થઈ છે?
અમને 2 જણના, મને અને મારા બાબલાના.
કોને કોને? અગાઉ માથાકૂટ કેટલો ટાઈમ પહેલા થઈ હતી?
એ લગભગ વરસ દોઢ વરસ પહેલાં થયું હતું. તો એ એમનામાં એ કર્યા કરતો, અમે કાંઈ બોલતા નહીં, હશે ભાઈ જવા દો જવા દો, પણ તો એ
આ વ્યક્તિ છે એ ધંધા છે ને?